નમસ્તે મિત્રો, વનસ્પતિ પરિચય બાબતના વિડીયોની અંદર આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ. તમે જે આ વનસ્પતિ જોઈ રહ્યા છો તે ખાસ કરીને સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્ત્વની વનસ્પતિ છે. તે ઉપરાંત બાળકો બાબતમાં પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. જ્યારે કોઈ બાળક કોઈ જન્મેલું હોય અને ત્યારથી જ જો પોષણ બાબતની જો સમસ્યાની વાત કરીએ તો પોષણ મેળવવા માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વની છે. તે ઉપરાંત કોઈપણ પશુની અંદર વાત કરીએ તો ગાયને જ્યારે ગર્ભધારણ કરવામાં સમસ્યા ઉત્પન્ન થતી હોય ત્યારે પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. તે ઉપરાંત સુશ્રુત અને સોઢલ પુત્ર પ્રાપ્તિ માટે, એટલે કે સંતાનની અંદર ફક્ત પુત્ર જોતો હોય તેવી કામનાવાળા દંપતી માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વની છે. હવે આપણે આ વનસ્પતિના નામ બાબતની જો વાત કરીએ તો ગુજરાતીમાં આ વનસ્પતિને હનુમાન વેલ તરીકે ઓળખવામાં આવે છે. તે ઉપરાંત આને સંસ્કૃતની અંદર આના નામ જોઈએ તો લક્ષ્મણા તરીકે ઓળખવામાં આવે છે. તે ઉપરાંત પુત્રદા એવા નામથી ઓળખવામાં આવે છે. એનું નામ પુત્રદા રાખવું પડવાનું કારણ એ છે કે એ પુત્ર આપનાર વનસ્પતિ છે. એનો જો ઉપયોગ કરવામાં આવે તો અવશ્ય સંતાનમાં પુત્ર થાય એવી વેદો દ્વારા કહેવામાં આવેલું છે. એના પ્રયોગો પણ આપવામાં આવેલા છે. ત્યારબાદ આનું હિન્દીમાં જો નામ જોઈએ તો વનકલમી તરીકે ઓળખવામાં આવે છે અને આ વનસ્પતિને લેટિનમાં આઇપોમિયા સેપિએરિયા તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આ જે વનસ્પતિ છે એની ઓળખ બાબતની જો વાત કરીએ તો હનુમાન વેલ છે એ બારે માસ જોવા મળતી વેલ છે અને ચોમાસાની અંદર ખૂબ જ વધારે એમના છોડ થયેલા જોવા મળે છે. વનસ્પતિ છે હનુમાન વેલ, એ ઝાડ અથવા તો વાડોની અંદર ચડેલી જોવા વધારે પ્રમાણમાં જોવા મળે છે. હનુમાન વેલના જે પાન છે એ ગળોના પાનની માફક જોવા મળે છે. હનુમાન વેલના જે પાનની વચ્ચેનો ભાગ છે એમાં જાંબુડા રંગના છાંટણા જોવા મળે છે. એટલે કે એના વચ્ચેના ભાગમાં તમે પાનની અંદર જોઈશો તો જાંબુડિયા કલરના વચ્ચેના ભાગમાં ડાઘ પડેલા હોય એવા જોવા મળશે. એના આધારે આ ઝડપથી ઓળખાઈ જાય તેવી વેલ છે. હનુમાન વેલને બારે માસ ફૂલ અને ફળો આવતા જોવા મળે છે. હનુમાન વેલના જે ફૂલ છે સફેદ અથવા તો ગુલાબી બે રંગના જોવા મળે છે અને તેના ફળ છે એ ગોળાઈ લેતા જોવા મળે છે અને ગદા ટાઈપના હોવાથી આને હનુમાન વેલ એવું નામ આપવામાં આવેલું છે. જો મિત્રો આ વિડીયો જોવામાં પ્રથમવાર હોય અને અમારી ચેનલની જો પ્રથમવાર મુલાકાત લેતા હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં. હવે આપણે આ હનુમાન વેલ છે એની આયુર્વેદિક ઉપયોગિતા બાબતની જો વાત કરીએ તો પહેલો જે પ્રયોગ છે એ સુશ્રુત દ્વારા આપવામાં આવેલો છે બાળકના પોષણ માટે. એટલે કોઈ પણ નાનું બાળક હોય તે બાબતની આની અંદર વાત કરવામાં આવેલી છે. એટલે કે જ્યારે પ્રસવ થયો હોય એ પછીના 3 દિવસ સુધી છે એ સ્ત્રીને ધાવણ નથી ઉતરતું, એટલા માટે સ્ત્રીઓ બાળકોને ગળહૂતી ચડાવે છે. એટલે ગળહૂતી પાવાનો આપણામાં રિવાજ છે.
તેના કારણ આ છે. અને સુશ્રુત વેદ દ્વારા એને જણાવવામાં આવેલું છે કે લક્ષ્મણના મૂળ સિદ્ધ કરેલા ઘી સાથે બીજે અને ત્રીજે દિવસે મધ સાથે જો બાળકને ચટાડવામાં આવે તો બાળકને પૂરતું પોષણ મળી રહે છે. ત્યારબાદ 2 નંબરનો આપણે પ્રયોગ જોઈએ તો રાજમાતળ દ્વારા આપવામાં આવેલો છે. રાજમાતળ વેદ છે તેના દ્વારા ગાયને એટલે કે પશુની અંદર જે ગાય છે એના ગર્ભધારણ કરાવવા માટે પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. એની માટે લક્ષ્મણા છે એના મૂળ લઈ લેવાના છે અને તેનો લેપ બનાવી અને ગાયની યોનિની અંદર જો લગાડવામાં આવે અને ત્યારબાદ આખલાની પાછળ લઈ જવામાં આવે તો અવશ્ય ગાય છે એ ગર્ભધારણ કરે છે. અને આ રાજમાતળ છે એનો ખૂબ જ મહત્ત્વનો પ્રયોગ છે. ત્યારબાદ આગળના જે આપણે બે પ્રયોગો જોવાના છે એ સંતાનની અંદર પુત્ર પ્રાપ્ત થાય, અવશ્ય પુત્ર અને પુત્ર જ પ્રાપ્ત થાય તે બાબતના છે. તો 3 નંબરનો જે સુશ્રુત દ્વારા આ પ્રયોગ આપવામાં આવેલો છે. પુત્રની જે કામનાવાળી સ્ત્રીઓ છે એની માટેનો આ પ્રયોગ છે. તો ગર્ભવતી સ્ત્રીએ પુષ્પ નક્ષત્ર હોય છે, નક્ષત્રની અંદર જે પુષ્પ નક્ષત્ર આવે છે એની અંદર લક્ષ્મણનું મૂળ લાવી નાખવાનું છે અને એનો રસ કાઢી લેવાનો છે. ત્યારબાદ શુભ મુહૂર્ત જોઈ અને જમણા નસકોરાની અંદર 3થી 4 ટીપા તેનો રસ નાખવાનો છે. પુત્ર ઈચ્છા હોય તો તેના ડાબા નસકોરાની અંદર ટીપા નાખવાના. આ ટીપા બરોબર મૂકવામાં આવશે તો માથામાં જશે, કદાચ મોઢામાં પણ આવે તો આ થૂકવાના નથી. આજે તમારે કદાચ નસકોરાની અંદર નાખો અને ડાયરેક્ટ મોઢામાં આવે તો એને થૂકી નાખવાના નથી. આ પ્રયોગ જો કરવામાં આવે તો અવશ્ય પુત્ર પ્રાપ્ત થાય છે અને સુશ્રુત દ્વારા ખૂબ જ મહત્ત્વનો પ્રયોગ છે. ત્યારબાદ પુત્રની કામનાવાળા માટે એટલે કે પુત્ર પ્રાપ્તિ માટે આ બીજો જે પ્રયોગ છે એ સોઢલ દ્વારા આપવામાં આવેલો છે. ત્યારે કોઈ પણ દંપતીને ફક્ત પુત્ર જોતો હોય ત્યારે લક્ષ્મણા છે એના મૂળ અને ઘી સાથે એને ઘસી એના ટીપા તૈયાર કરી નાખવાના છે અને એ ટીપા ઋતુમતા જે સ્ત્રી છે એના જમણા નસકોરામાં નાખવાના છે અને પતિનો સંયોગ કરે તો અવશ્ય પુત્ર પ્રાપ્ત થાય છે. અને આ જે પ્રયોગ છે એ સોઢલ દ્વારા આપવામાં આવેલો છે અને આ અલગ અલગ પ્રયોગો કરવામાં આવેલા છે. ત્યારબાદ સિદ્ધ કરી અને આ જૂના પુસ્તકની અંદર આ પ્રયોગ નાખવામાં આવેલા છે. એથી આ પ્રયોગ ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ આપણે આગળનો 5 નંબરનો પ્રયોગ જોઈએ તો એ પણ સોઢલ દ્વારા આપવામાં આવેલો છે. ગર્ભધારણ કરવા માટે જો તકલીફ થતી હોય, કોઈ સ્ત્રીને ગર્ભધારણ ન થતું હોય અને એ બાબતની તકલીફ થતી હોય તો લક્ષ્મણાનું મૂળ દૂધ સાથે ઘસીને 3 દિવસ સુધી પીવાથી અવશ્ય ગર્ભધારણ કરે છે અને જે સ્ત્રી છે એ અવશ્ય પુત્રવતા બને છે એવું આ સોઢલ દ્વારા આપવામાં આવેલું છે. તો સંતાનની અંદર પુત્ર મેળવવા માટેની જે ઝંખના કરે છે એના માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. જો મિત્રો તમને વનસ્પતિ પરિચયમાં રસ હોય અને અલગ અલગ વનસ્પતિ અને વૃક્ષોના તમે વિડીયો જોવા માગતા હોય, આપણે આપણા વનવગડા ચેનલની અંદર 100 કરતાં પણ વધારે વનસ્પતિ અને વૃક્ષોના વિડીયો, તે ઉપરાંત એની આયુર્વેદિક ઉપયોગિતા વૈદ્યો દ્વારા કાપલી મૂકી અને પુરાવા સાથે માહિતી આપેલી છે અને આગળ પણ આપણે આવા નવા વિડીયો બનાવતા રહીશું. જો મિત્રો તમને વનસ્પતિ પરિચય અને વનસ્પતિની આયુર્વેદિક ઉપયોગિતામાં રસ હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
Audio Jungle.